ચીરહરણ પછી દ્રૌપદી કર્ણને મળવા કેમ ગઈ? મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. મહાભારતની કથામાં ચીરહરણ એક એવી ઘટના હતી જેણે આખા યુગને હચમચાવી દીધું. પરંતુ તે ઘટના પછી દ્રૌપદીએ એવું શું અનુભવ્યું કે તે તે જ કર્ણને મળવા ગઈ જેણે તેનું અપમાન કર્યું હતું? આ રહસ્યને જાણીએ ભાગ 1થી 10 સુધીની સંપૂર્ણ શ્રેણીમાં. હમણાં જુઓ ભાગ 1, ચીરહરણની ક્ષણ, અપમાનની પરાકાષ્ઠા. સભામાં ભયંકર શાંતિ હતી. ચારે તરફ મૌન ફેલાયેલું હતું. દ્રૌપદીની આંખોમાં આંસુ ન હતા, કારણ કે હવે તે આંસુ પણ સુકાઈ ગયા હતા. તે હવે રડતી ન હતી, તે હવે અંદરથી બળી રહી હતી. કૌરવોની સભામાં જ્યાં ધર્મરાજ યુધિષ્ઠિરે દ્રૌપદીને દાવ પર લગાવી દીધી હતી, ત્યાં ના તો કોઈ ધર્મ બચ્યો હતો, ના તો કોઈ ન્યાય. દુર્યોધનના ઇશારે દુશાસને દ્રૌપદીને બળજબરીથી ખેંચીને સભામાં લાવી તેનું અપમાન કરવામાં આવ્યું, ખેંચવામાં આવી અને ત્યારે તેમણે પૂછ્યું, શું મને દાવ પર લગાવી શકાય? શું સ્ત્રી કોઈ વસ્તુ છે? પરંતુ કોઈ જવાબ ન આવ્યો. તેમાં જ બેઠો હતો કર્ણ, મહાવીર, દાનવીર. પરંતુ તે દિવસે તેણે દ્રૌપદીને વેશ્યાની સંતાન સુધી કહી દીધું. તેણે કહ્યું, જે સ્ત્રીના 5 પતિ હોય તે શું ધર્મપરાયણ હોઈ શકે? કર્ણના આ શબ્દો દ્રૌપદીના હૃદયમાં શૂળની જેમ ખૂંચી ગયા હતા. પરંતુ શું આ તે જ કર્ણ હતો જેને દ્રૌપદીએ સ્વયંવરમાં વરમાળા માટે નકારી દીધો હતો? શું કર્ણનું અપમાન તે જ અવગણનાનો બદલો હતો, કે પછી કંઈક બીજું પણ હતું જે આજ સુધી છુપાયેલું રહ્યું? ચીરહરણની તે ક્ષણ પછી દ્રૌપદીએ કંઈક વિચારી લીધું હતું, એક પ્રતિજ્ઞા લીધી હતી અને તે જ પ્રતિજ્ઞાએ વર્ષો પછી તેને કર્ણને એકલે મળવા માટે મજબૂર કરી દીધી, એકાંતમાં. પરંતુ કેમ? ભાગ 2. તે રાત જ્યારે દ્રૌપદી કર્ણ પાસે પહોંચી, ઘણા વર્ષો વીતી ગયા હતા. ચીરહરણથી લઈને વનવાસમાં પાંડવોની કઠિન યાત્રાઓ, દુઃખ, અપમાન, દ્રૌપદીએ બધું સહન કર્યું, પરંતુ એક ચુભન હજુ પણ બાકી હતી, કર્ણના શબ્દોની ચુભન. એક રાત, અંધેરી, શાંત, પરંતુ અંદરથી તોફાની, દ્રૌપદી એકાંતમાં પોતાના મનની વાતોને સહન કરી શકતી ન હતી. તેમનું મન એક પ્રશ્નથી ઘેરાયેલું હતું, શું કર્ણ ખરેખર એટલો નિર્દય હતો કે હું કંઈક સમજી ન શકી? તેમને ખબર પડી કે કર્ણ નજીકમાં કોઈ તપસ્થળે રોકાયો છે, એકલો. પાંડવો થોડે દૂર હતા. અવસર હતો, લાગણીઓનો સમુદ્ર હતો.
અને પછી દ્રૌપદી કર્ણને મળવા નીકળી પડી. તેમના પગલામાં ના ડર હતો, ના ખચકાટ, ફક્ત સવાલો હતા. કર્ણ આશ્ચર્યચકિત થઈ ગયો. રાજસુતા દ્રૌપદી, તમે? તેના ચહેરા પર ના નફરત હતી, ના ક્રોધ, ફક્ત પશ્ચાતાપ. દ્રૌપદીએ સીધું તેની આંખોમાં જોયું અને પૂછ્યું, કર્ણ, તે દિવસે તમે મને વેશ્યાની સંતાન કેમ કહ્યું? શું સ્ત્રીનું માન આટલું નાનું હોય છે? કર્ણ ચૂપ હતો. પછી બોલ્યો, દ્રૌપદી, જો તે દિવસે તમે મારા આત્મસન્માનને નકાર્યું ન હોત, તો કદાચ હું તે શબ્દો ક્યારેય ન કહેત. દ્રૌપદી હચમચી ગઈ. કર્ણે કહ્યું, હું આજે પણ તે અપમાન નથી ભૂલ્યો અને કદાચ તમે પણ નથી. પરંતુ તે દિવસે મેં જે કર્યું તે મારો ક્રોધ હતો, મારું ઘાયલ અભિમાન હતું, નહીં કે મારું સત્ય. તે રાત્રે શબ્દોના બાણ ચાલ્યા, પરંતુ તલવારો નહીં. લાગણીઓ ખુલી, પરંતુ કોઈને ખબર ન પડી. તે એક રહસ્યમય મિલન હતું, જેને મહાભારતના ગ્રંથોમાં કદાચ જાણી જોઈને ઉમેરવામાં ન આવ્યું, કારણ કે આ મિલન ફક્ત બે હૃદયોનું હતું, બે દુઃખોનું હતું. હવે સવાલ ઊભો થાય છે, શું કર્ણ ખરેખર દ્રૌપદીને પ્રેમ કરતો હતો? અને શું દ્રૌપદીના મનમાં પણ કંઈક હતું જે તેમણે જીવનભર છુપાવી રાખ્યું? ભાગ 3. શું દ્રૌપદી કર્ણને પ્રેમ કરવા લાગી હતી? જ્યારે લાગણીઓનું વાવાઝોડું ઊભું થાય, તો ના સંબંધોની સીમાઓ અવરોધ બને, ના સમાજનો ડર. તે રાત પછી જ્યારે દ્રૌપદીએ કર્ણ સાથે લાંબી વાતચીત કરી, તેમના મનમાં એક તોફાન ઊભું થવા લાગ્યું. જે કર્ણને તેમણે સભામાં અપમાનિત કર્યો, જેણે તેમને ચીરહરણમાં અપમાનિત કર્યું, શું તે જ હવે તેમના મનમાં સ્થાન બનાવી રહ્યો હતો? કેટલાક ગ્રંથો અને લોકકથાઓમાં એવું પણ વર્ણન આવે છે કે દ્રૌપદીના હૃદયમાં કર્ણ પ્રત્યે આકર્ષણ પહેલેથી જ હતું, પરંતુ તેમણે તેને ક્યારેય સ્વીકાર્યું નહીં. સ્વયંવરના સમયે જ્યારે કર્ણે ધનુષ ઉઠાવ્યું હતું, તો દ્રૌપદીના મનમાં એક ક્ષણ માટે ઉત્સુકતા જાગી હતી, પરંતુ જેવું તેમને ખબર પડી કે તે સુતપુત્ર છે, તેમણે સ્પષ્ટપણે ના પાડી દીધી, હું કોઈ સુતપુત્ર સાથે લગ્ન નહીં કરું. તે ક્ષણે કર્ણના આત્મસન્માનને ચીરી નાખ્યું અને દ્રૌપદીને આ વાત આજીવન ચૂભતી રહી. વનવાસના સમયે દ્રૌપદીએ એકવાર કૃષ્ણને કહ્યું હતું, હે માધવ, શું આ મારી પીડા નથી કે જેને હું ન ઈચ્છતા પણ નકારી બેઠી, તે જ મને સૌથી વધુ અપમાનિત કરી બેઠો? કૃષ્ણે હસીને કહ્યું હતું, હૃદયની લાગણીઓ શબ્દો દ્વારા નહીં, મૌન દ્વારા પ્રગટ થાય છે. શું કૃષ્ણએ સંકેત આપી રહ્યા હતા કે દ્રૌપદીના મનમાં કર્ણ માટે કોઈ લાગણી હતી? શું કર્ણ પણ ક્યાંક ને ક્યાંક દ્રૌપદીને જ જીવનસાથી માનતો હતો? આ સવાલ રહસ્યના ઊંડા સમુદ્ર જેવા છે, પરંતુ એક વાત નિશ્ચિત છે, દ્રૌપદી અને કર્ણ બંનેના હૃદયમાં એકબીજા માટે લાગણીઓ હતી, પરંતુ સમય, પરિસ્થિતિઓ અને અહંકારે બધું વચ્ચે દિવાલ બની ગયું. કર્ણ દ્રૌપદીને બચાવવા કેમ ન આવ્યો, જ્યારે તે સભામાં શક્તિ ધરાવતો હતો? શું આ ફક્ત બદલો હતો કે કોઈ મજબૂરી? ભાગ 4, કર્ણનું મૌન, વીરની સૌથી મોટી હાર. સભા ભરેલી હતી. ધૃતરાષ્ટ્ર મૌન, ભીષ્મ મૌન, ગુરુ દ્રોણ મૌન અને કર્ણ, તે પણ ત્યાં હતો. તે કર્ણ જે યુદ્ધમાં અપરાજ્ય હતો, દાનવીર હતો, પરંતુ તે દિવસે તે શબ્દોથી ઘાયલ કરી રહ્યો હતો અને તલવારથી મૌન હતો. જ્યારે દુશાસને દ્રૌપદીને વાળથી ખેંચી, જ્યારે સભામાં અપમાનનું નગ્ન નૃત્ય થઈ રહ્યું હતું, ત્યારે કર્ણે કોઈ તલવાર ન ઉઠાવી. કેમ? કારણ ફક્ત એક ન હતું: અહંકાર, અપમાન, જાતિગત નકાર અને મિત્રતાનું બોજ. આ ચારેય મળીને કર્ણને એક ક્ષણમાં અધર્મ તરફ ખેંચી લીધો. તેણે કહ્યું હતું, આ સ્ત્રી હવે પતિવ્રતા નથી રહી, તેને દાવ પર લગાવી દેવામાં આવી છે, સભાની દાસી બનાવવી જોઈએ. આ શબ્દો તે વીરના હતા, જે દ્રૌપદીની સુંદરતા અને વીરતાથી પોતે પણ પ્રભાવિત હતો, પરંતુ તેનું આત્મસન્માન, જે દ્રૌપદીએ સ્વયંવરમાં નકારી દીધું હતું, તે હવે પ્રતિશોધની આગમાં બળી રહ્યું હતું અને તેના ઉપર દુર્યોધનની મિત્રતાનું ઋણ. કર્ણ જાણતો હતો, જો તે દિવસે તેણે દ્રૌપદીની રક્ષા કરી હોત, તો તેનો સૌથી નજીકનો મિત્ર તેના પર ક્યારેય વિશ્વાસ ન કરત. તેણે ધર્મને નહીં, મિત્રતા અને પોતાના અપમાનને પસંદ કર્યું. પરંતુ આજ તો કર્ણની દુર્ઘટના હતી. તેણે જીવનભર ખોટા લોકો માટે સાચું કામ કર્યું અને સાચા લોકો માટે ક્યારેય કંઈ કરી શક્યો નહીં, અને આ જ પશ્ચાતાપ તેના અંદર વર્ષો સુધી બળતો રહ્યો, કારણ કે તે જાણતો હતો, જે સ્ત્રીનું અપમાન કર્યું તે જ કદાચ મારું સાચું સન્માન હતું. જ્યારે મહાભારત યુદ્ધ પહેલા દ્રૌપદીએ કર્ણને ફરીથી એકલે બોલાવ્યો, તો તેમણે શું કહ્યું? શું કર્ણે ત્યારે માફી માંગી કે પછી કંઈક બીજું ખુલ્યું? મહાભારત યુદ્ધ પહેલા દ્રૌપદીએ કર્ણને એકલે કેમ બોલાવ્યો? ભાગ 5, યુદ્ધ પહેલા તે અંતિમ મિલન.
મહાભારત યુદ્ધની તૈયારી પૂર્ણ થઈ ગઈ હતી. કુરુક્ષેત્રની ભૂમિ પર બંને સેનાઓ સામસામે હતી. પરંતુ એક રાત યુદ્ધ પહેલા કર્ણને એક સંદેશ મળ્યો. રાજસુતા દ્રૌપદી કર્ણને એકલે મળવા માંગે છે. કર્ણ ચોંકી ગયો, પરંતુ ગયો. તે રાત્રે ના ચીરહરણની ક્રોધાગ્નિ વચ્ચે હતી, ના પાંચાલીની આંખોમાં આક્રોશ. દ્રૌપદી ચંદ્રપ્રકાશમાં બેઠી હતી. કર્ણ પહોંચ્યો, ભારે હૃદય, મૌન. દ્રૌપદીએ માથું ઉઠાવ્યું અને પહેલી વાર તેમણે કંઈક બીજું ન પૂછ્યું, ફક્ત એક સીધો સવાલ રાખ્યો, કર્ણ, જો હું તે દિવસે સ્વયંવરમાં તમને નકાર્યો ન હોત, તો શું આજે બધું જુદું હોત? કર્ણની આંખો ભરાઈ આવી. તેણે કહ્યું, હા, કદાચ આ યુદ્ધ પણ ન હોત, કદાચ હું ક્યારે અધર્મના માર્ગે ન જાત, કદાચ તમે મારી પત્ની હોત અને હું તે હોત જે તમારા સન્માનની રક્ષા કરત. દ્રૌપદી ચૂપ રહી. પછી તેમણે એક બીજો સવાલ પૂછ્યો, શું હવે પણ તમે મને તે જ નજરે જુઓ છો? કર્ણે જવાબ આપ્યો, ના, હવે હું તમને અપરાધબોધની નજરે જોઉં છું. મેં તમને જેટલું અપમાનિત કર્યું, એટલી જ મારી આત્મા બળી છે. થોડી ક્ષણોના મૌન પછી દ્રૌપદીએ કહ્યું, તો યુદ્ધમાં જો હું હારી જાઉં તો જાણી લેજો કર્ણ, મેં જીવનભર તે જને પ્રેમ કર્યો જેને હું ક્યારે સ્વીકારી શકી નહીં. કર્ણના શ્વાસ થંભી ગયા, શબ્દો બચ્યા ન હતા. તે મિલન, તે સંવાદ કોઈ ગ્રંથમાં નથી, ફક્ત તેમના હૃદયોમાં લખાયો. આગલા ભાગમાં જાણીશું, જ્યારે કર્ણને યુદ્ધભૂમિમાં સત્ય ખબર પડી કે તે ખરેખર કુંતીનો પુત્ર છે અને પાંડવોનો મોટો ભાઈ, તો તેણે શું કર્યું અને શું તેણે દ્રૌપદીને અંતિમ વખત યાદ કરી? ભાગ 6. જ્યારે કર્ણને તેના જન્મનું સત્ય મળ્યું, કુરુક્ષેત્રનું યુદ્ધ શરૂ થવાનું જ હતું. સૂર્યની કિરણો રથો પર ચમકી રહી હતી અને ત્યારે એક અણધારી ઘટના બની. કુંતી, પાંડવોની માતા, કર્ણને મળવા પહોંચી. એકલી. કર્ણે તેમને જોયા, સન્માનપૂર્વક નમ્યો, પરંતુ મનમાં પ્રશ્નો ઉમટી રહ્યા હતા. કુંતીએ ધીમે બોલ્યું, કર્ણ, હું તમારી માતા છું. તમે પાંડવોના મોટા ભાઈ છો, મારા ગર્ભમાંથી જન્મેલા. સાંભળતા જ કર્ણની આંખો ફાટી ગઈ.
શરીર સ્થિર થઈ ગયું, જાણે વર્ષોથી જામેલી પીડા આજે ઓગળવા લાગી. માતા, આટલા વર્ષો પછી જ્યારે આખી દુનિયા મને સૂતપુત્ર કહેતી રહી, ત્યારે તમે ક્યાં હતા? કુંતીની આંખો ભરાઈ આવી. તેમણે કહ્યું, ડર, સમાજ અને સમયે મને બાંધી રાખી હતી, પરંતુ હવે હું ઈચ્છું છું કે તમે યુદ્ધથી દૂર રહો, તમારા ભાઈઓનો વધ ન કરો. કર્ણે લાંબો શ્વાસ લીધો અને કહ્યું, હું તમારો પુત્ર હોઈ શકું, પરંતુ હવે હું મારા વચનનો બંદી છું. દુર્યોધને મને અપનાવ્યો જ્યારે આખી દુનિયાએ મને નકાર્યો. હવે હું તેનું ઋણ ચૂકવી રહ્યો છું. પરંતુ તેણે એક વચન આપ્યું, હું ફક્ત અર્જુન સાથે યુદ્ધ કરીશ અને બીજા કોઈ પાંડવને હાનિ નહીં પહોંચાડું. પરંતુ જ્યારે કુંતી જવા લાગી, કર્ણે પાછળથી કહ્યું, માતા, શું તમે દ્રૌપદીને ક્યારેય પૂછ્યું? શું તેમણે મને ક્યારે ઈચ્છ્યો? કુંતી ઊભી રહી અને ધીમે બોલી, તેમણે તમને ક્યારેય ન ઈચ્છતા પણ હંમેશા યાદ કર્યો. તમે તેની સ્મૃતિમાં સૌથી ઊંડે લખાયેલા રહ્યા. તે દિવસે કર્ણ અંદરથી તૂટી ગયો. તેણે પોતાનું ધનુષ જોયું, પોતાનો રથ જોયો અને આકાશ તરફ જોઈને કહ્યું, હે જીવન, તે બધું મોડું કહ્યું, ક્યારેય માતા ન મળી, ક્યારે પ્રેમ ન મળ્યો. હવે જ્યારે બધું મળ્યું તો છીનવાઈ જવાનો સમય આવ્યો. પરંતુ મારી આત્મા શાંત છે, કારણ કે હું જાણી ગયો, હું ફક્ત સૂતપુત્ર ન હતો, હું પ્રેમ કરવા યોગ્ય વ્યક્તિ પણ હતો. તે રાત્રે કર્ણે પહેલી વાર દ્રૌપદી તરફ પ્રેમની નજરે નહીં, પરંતુ સન્માન અને ત્યાગની નજરે જોયું, કારણ કે તે જાણતો હતો, હવે જે યુદ્ધ થશે તે ફક્ત રાજસત્તા માટે નહીં, પરંતુ તે અધૂરી લાગણીઓ માટે પણ હશે, જે કોઈ ગ્રંથમાં નથી લખાઈ. આગલા ભાગમાં જાણીશું, મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન અને કર્ણ સામસામે આવ્યા, તો શું કર્ણે દ્રૌપદીને યાદ કરી? શું તેનું હૃદય અંતિમ સમય સુધી તેના પ્રતિ કંઈક બોલતું રહ્યું? ભાગ 7. જ્યારે અંતિમ વખત કર્ણે દ્રૌપદીને યાદ કરી, કુરુક્ષેત્રનું રણક્ષેત્ર ગુંજી રહ્યું હતું. રથોની ટક્કર, બાણોની વર્ષા, શંખનાદ અને યુદ્ધઘોષથી દિશાઓ કાંપી રહી હતી અને તે મધ્યે બે મહારથી સામસામે હતા, અર્જુન અને કર્ણ. પરંતુ આ યુદ્ધ ફક્ત બે યોદ્ધાઓનું ન હતું. આ યુદ્ધ સન્માનનું હતું, વચનનું હતું અને અધૂરી લાગણીઓનું હતું. જ્યારે યુદ્ધ પોતાની ચરમસીમાએ પહોંચ્યું, કર્ણનો રથ અચાનક ધરતીમાં ખસી ગયો.
તેણે રથમાંથી નીચે ઉતરીને ચક્ર બહાર કાઢવાનો પ્રયાસ કર્યો. તે થાકી ગયો હતો, પરંતુ આંખો લાગણીઓથી ભરેલી હતી. તે ક્ષણે તેના અંદર દ્રૌપદીની છબી ઉભરી. તે દૃશ્ય, સભામાં દ્રૌપદીનું અપમાન, તેણે કહેલા શબ્દો અને તે રાતની વાત, જ્યારે દ્રૌપદીએ કહ્યું હતું, જો હું તમને નકાર્યો ન હોત તો શું બધું જુદું હોત? કર્ણનું હૃદય કાંપી ઉઠ્યું. તેણે મનમાં કહ્યું, હે કૃષ્ણ, મારા આ જીવને દ્રૌપદીને ફક્ત પીડા આપી. જો હું મૃત્યુ પામું તો ફક્ત આ ઈચ્છા સાથે કે મારી આત્મા તેના ચરણોમાં ક્ષમા માંગી શકે. પરંતુ યુદ્ધમાં સમય નથી રોકાતો. અર્જુને બાણ ચઢાવ્યું. કૃષ્ણે સંકેત આપ્યો અને તે બાણ કર્ણના હૃદયને ચીરીને નીકળી ગયું. ધરતી પર પડતી વખતે કર્ણની આંખો આકાશ તરફ હતી. કદાચ તે દ્રૌપદીને જોઈ રહ્યો હતો કે તેના તે મૌન પ્રેમને, જે ક્યારેય શબ્દોમાં ન આવી શક્યો. તેના હોઠ હલ્યા, દ્રૌપદી, ક્ષમા કરજો, હું કર્ણ હતો, પરંતુ પ્રેમમાં ક્યારેય અર્જુન ન બની શક્યો. આગલા ભાગમાં જાણીશું, જ્યારે દ્રૌપદીને કર્ણના મૃત્યુના સમાચાર મળ્યા તો શું થયું? શું તેમના આંસુ પડ્યા? શું તેમણે કંઈક કહ્યું કે પછી તેમનું મૌન જ બધું કહી ગયું? ભાગ 8, મૌન જે દ્રૌપદીના હૃદયને ચીરી ગયું. મહાભારતનું યુદ્ધ સમાપ્તિ તરફ આગળ વધી રહ્યું હતું. એક પછી એક મહારથીઓ પડી ગયા હતા અને હવે કર્ણ પણ. જ્યારે કર્ણના મૃત્યુના સમાચાર પાંડવોના શિબિરમાં પહોંચ્યા, ચારે તરફ ઉત્સવ જેવો માહોલ હતો, કારણ કે એક શક્તિશાળી વિરોધી હટી ગયો હતો. પરંતુ એક ખૂણો હતો જ્યાં કોઈ હસતું ન હતું. તે હતી દ્રૌપદી. તેમના હાથમાં દીવો પ્રગટી રહ્યો હતો અને આંખો શૂન્યમાં ખોવાયેલી હતી. કૃષ્ણ તેમની પાસે આવ્યા, ધીમે બોલ્યા, દ્રૌપદી, કર્ણ હવે નથી રહ્યો. દ્રૌપદીએ કોઈ પ્રતિક્રિયા ન આપી, ફક્ત દીવાની જ્યોતને જોતી રહી. થોડી ક્ષણો પછી તેમણે ધીમે કહ્યું, તે ચાલ્યો ગયો, જેને મેં ન ઈચ્છતા પણ નકાર્યો અને પછી જેને દરેક રાતે યાદ કર્યો, તે ચાલ્યો ગયો, મારી સાથે અંતિમ વખત કંઈક કહ્યા વિના. કૃષ્ણ ચૂપ રહ્યા. દ્રૌપદીએ દીવો બુઝાવી દીધો અને બોલી, મારા 5 પતિ હોઈ શકે, પરંતુ મારા હૃદયનું મૌન તે એક માટે હતું જેને સમાજે ક્યારેય સ્વીકાર્યો નહીં, અને આજે હું તે જ મૌનથી તેને વિદાય આપું છું. તેમની આંખોમાંથી કોઈ આંસુ ન પડ્યું, કારણ કે કેટલાક શોક એટલા ઊંડા હોય છે કે તે આંસુઓથી નહીં, આત્માના તૂટવાથી વ્યક્ત થાય છે. તે રાત્રે દ્રૌપદીએ કોઈ પૂજા ન કરી, કોઈ પ્રસાદ ન ચઢાવ્યો, ફક્ત એકલી બેઠી રહી અને તે જ અંતિમ શબ્દો દોહરાવતી રહી, કર્ણ, ક્ષમા કરજો, હું તમારી સાથે એક આખું જીવન ન જીવી શકી, પરંતુ કદાચ આગલા જન્મમાં હું સ્વયંવર નહીં, ફક્ત તમને જ પસંદ કરીશ. આગલા ભાગમાં જાણીશું, મહાભારતના અંતે જ્યારે પાંડવોને સ્વર્ગ અને નરકના દ્વાર બતાવવામાં આવ્યા, તો દ્રૌપદીએ કર્ણને ક્યાં જોયો? શું પુનર્મિલન શક્ય થયું? શું પ્રેમને મોક્ષ મળ્યો? ભાગ 10. અધૂરી કહાણી સંપૂર્ણ શીખ. કહેવાય છે, કેટલીક પ્રેમકથાઓ પૂર્ણ ન થતા પણ અમર થઈ જાય છે. કર્ણ અને દ્રૌપદીની કહાણી પણ એવી જ હતી. આ કહાણી આપણને શીખવે છે કે દરેક વ્યક્તિ પાસે એક છુપાયેલું સત્ય હોય છે. કર્ણને જીવનભર સુતપુત્ર કહેવાયો, પરંતુ તેની નસોમાં રાજવંશનું લોહી હતું. આપણે ઘણી વખત લોકોને તેમની બાહ્ય ઓળખથી નક્કી કરી લઈએ છીએ, તેમના અંદર શું છુપાયેલું છે તે જાણ્યા વિના. 2. પ્રેમ હંમેશા શબ્દોનો મોહતાજ નથી હોતો. દ્રૌપદી અને કર્ણે ક્યારેય પ્રેમનો ઇઝહાર ન કર્યો, ન સમાજને કહ્યું, ન એકબીજાને સ્વીકાર્યું. પરંતુ જ્યારે આત્માઓ મળે છે તો શબ્દોની જરૂર નથી રહેતી. 3. મૌન સૌથી તીવ્ર સંવાદ હોઈ શકે છે. કર્ણનું મૌન ત્યાગ, દ્રૌપદીનું મૌન પશ્ચાતાપ, આ બંનેએ તે કહી દીધું જે શબ્દો ન કહી શકે. 4. સમય બધું બદલી નાખે છે, પરંતુ કેટલાક અધૂરાપણું શાશ્વત રહે છે. જીવને આ બંનેને સાથે ન આવવા દીધા, પરંતુ મોક્ષમાં પણ જે આત્માઓ એકબીજાને શોધે છે તે ક્યારેય ખોવાતી નથી. 5. કોઈનું અપમાન કરતા પહેલા તેના સંઘર્ષને સમજો. કર્ણે ચીરહરણમાં દ્રૌપદીનો સાથ ન આપ્યો, આ તેનો અપરાધ હતો, પરંતુ જો સમયસર તેને સ્વીકૃતિ મળી હોત તો કદાચ તે જ તેનો સૌથી મોટો રક્ષક બનત. તો આ કહાણીનો સાર શું છે? કે દરેક માણસને પ્રેમ, સ્વીકૃતિ અને સમજણનો હક છે. ક્યારે કોઈને તેના જન્મ કે સ્થિતિથી ન નક્કી કરો, કારણ કે ક્યારેક તે વ્યક્તિ જેને તમે નજરઅંદાજ કરો છો તે તમારા જીવનનો સૌથી મોટો હિસ્સો બની શકે છે. આભાર કે તમે અમારો વિડિયો સંપૂર્ણ જોયો અને આગળ આવા જ વિડિયો માટે અમને લાઈક અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.